આવતીકાલે એટલે કે ઓગણીસ ઓક્ટોબરના રોજ કાળી ચૌદશનો તહેવાર ઉજવવામાં આવશે. હિન્દુ ધર્મમાં કાળી ચૌદશનું ખૂબ મહત્વ રહેલું છે, ત્યારે આ દિવસે દેવી કાલીની પૂજા કરવામાં આવે છે. કાળી ચૌદશ આસો માસની વદ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. કાળી ચૌદશને નરક ચતુર્દશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસ ખાસ કરી બંગાળમાં ઉજવવામાં આવે છે. કાળી ચૌદશના દિવસે દેવી કાલીની પૂજા કરતા પહેલા યમદીપ પ્રગટાવવામાં આવે છે. આ દિવસે યમરાજના નામ પર દીપદાન કરવામાં આવે છે અને કાળી ચૌદશ પર યમનો દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જા આવતી નથી. આ દિવસ પર દેવી કાળીનું પૂજન કરવામાં આવે છે, જે દુષ્ટ શક્તિઓને પરાજિત કરવાનું પ્રતીક છે. ખાસ કરીને દૈત્ય રક્તબીજ, જે દર્શાવે છે કે પ્રકાશ કેવી રીતે અંધકારને પરાજિત કરે છે. કાળી ચૌદશના ઉપવાસ અને રિવાજોનું મહત્વ આસુરી શક્તિઓથી સુરક્ષા મેળવવા અને દિવાળીના ઉત્સવને નિર્વિઘ્ને મનાવવાનું છે. બે હજાર પચીસની દિવાળીમાં કાળી ચૌદશની શરૂઆત ઓગણીસ ઓક્ટોબર રવિવારના દિવસે મનાવવામાં આવશે. કાળી ચૌદશનું શુભ મુહૂર્ત રાતના અગિયાર વાગ્યે ને પિસ્તાલીસ મિનિટથી લઈ મોડી રાત્રે બાર વાગ્યા ને એકત્રીસ મિનિટનું રહેશે. કાળી ચૌદશની પૂજા અને કથાઓ હિન્દુ પુરાણોમાં કહેલું છે. કાળી ચૌદશના દિવસે દેવી કાળીએ દૈત્ય રક્તબીજને પરાજિત કર્યો હતો. આ દૈત્ય પાસે આંતરિક શક્તિ હોવાથી તેને જીતવો ખૂબ જ કઠિન હતું, કારણ કે તેના જમીન પર પડતા દરેક લોહીના ટીપાથી તે વધુને વધુ દૈત્યો પેદા કરતો હતો. દેવી કાળીએ તેના લોહીને જમીન પર પડવા ન દીધું અને તેનો નાશ કર્યો હતો. આ દિવસ દિવાળીની ઉજવણી માટે ખૂબ જ પવિત્ર ગણાય છે. આ દિવસે નકારાત્મકતાને દૂર કરવા, આળસ અને દુષ્ટ શક્તિઓને દૂર કરવા માટે ખાસ પૂજા કરવામાં આવે છે. કાળી ચૌદશ પ્રકાશ તરફના પરિવર્તનનું સંકેત છે, જે એક નવી શરૂઆત માટેની તૈયારીનું પણ સૂચક છે. આપણે શા માટે કાળી ચૌદશ ઉજવીએ છીએ? કાળી ચૌદશને નરક ચતુર્દશી અને રૂપ ચતુર્દશી તરીકે પણ ઓળખવામાં આવે છે. કાળી ચૌદશ પર કાલી દેવીની પૂજા કરવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે કાળી ચૌદશના દિવસે દેવી કાલીનું પૂજન કરવાથી દુષ્ટ શક્તિઓનો નાશ થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. કાલી દેવીની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિ મળે છે અને આત્મવિશ્વાસ વધે છે. કાળી ચૌદશમાં યમદીપ પ્રગટાવવાથી અકાળ મૃત્યુનો ભય રહેતો નથી. તેમજ કાળી ચૌદશનો દિવસ તંત્ર સાધના કરનારા લોકો માટે ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. કાળી ચૌદશના દિવસે છ દેવતાઓનું પૂજન કરવામાં આવે છે, જેમાં યમ પૂજા કરવામાં આવે છે. કાળી ચૌદશના દિવસે યમ પૂજા કરાય છે. આ દિવસે રાત્રે યમ પૂજા માટે દીવો પ્રગટાવવામાં આવે છે અને એક દીવામાં સરસિયાનું તેલ ભરી તેમાં પાંચ અનાજના દાણા રાખી તેને ઘરના એક ખૂણામાં પ્રગટાવવામાં આવે છે, જેને યમ દીપક પણ કહેવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે યમની પૂજા કરવાથી અકાળ મૃત્યુ થતું નથી.
કાળી ચૌદસના દિવસે કાળી પૂજા પણ કરવામાં આવે છે. તેના માટે સવારે તેલ લગાવીને નહાવું, તે પછી કાળી માતાની પૂજા કરવાનું વિધાન છે. આ પૂજા કાળી ચૌદસના દિવસે અડધી રાત્રે કરવામાં આવે છે. ત્યારે માન્યતા છે કે આ દિવસે માતા કાળીની પૂજા કરવાથી જીવનના બધા જ દુઃખોનો અંત આવે છે. માન્યતા છે કે ભગવાન શ્રી કૃષ્ણએ આ દિવસે નરકાસુરનો વધ કરી તેની કેદમાંથી સોળ હજાર સો કન્યાઓને છોડાવી હતી, એટલે આ દિવસે શ્રી કૃષ્ણની પણ પૂજા કરવામાં આવે છે. તે ઉપરાંત શિવ પૂજા કરાય છે, જે કાળી ચૌદસના દિવસે શિવ ચૌદસ તરીકે પણ ઉજવવામાં આવે છે. આ દિવસે શંકર ભગવાનને પંચામૃત અર્પણ કરવાની સાથે જ માતા પાર્વતીની પણ ખાસ પૂજા કરવામાં આવે છે. તે ઉપરાંત હનુમાનજીની પૂજા કરવામાં આવે છે. માન્યતા પ્રમાણે આ દિવસે હનુમાન જયંતિ પણ ઉજવવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે હનુમાનજીની પૂજા કરવાથી દરેક પ્રકારના સંકટ ટળી જાય છે. તે ઉપરાંત વામન પૂજા કરાય છે. દક્ષિણ ભારતમાં કાળી ચૌદસના દિવસે વામન પૂજા કરવાની પરંપરા પ્રચલિત છે. માન્યતા છે કે આ દિવસે રાજા બલિને ભગવાન વિષ્ણુએ વામન અવતારમાં દર વર્ષે અહીં પહોંચવાના આશીર્વાદ આપ્યા હતા.